સરહદ ડેરીની બેઠકમાં સમિતિના સભ્યો દ્વારા દૂધના ભાવો વધારવા માટે રજૂઆત કરવામાં આવી હતી અને પશુપાલકોની માંગણીને ધ્યાને લઈને ગુજરાત સરકારના રાજ્યમંત્રી ત્રિકમભાઈ છાંગા, પ્રદેશ ભાજપ મહામંત્રી અને સાંસદ વિનોદ ચાવડા, જિલ્લા ભાજપ પ્રમુખ દેવજી વરચંદ, જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા, ધારાસભ્યો કેશુભાઈ પટેલ, વિરેન્દ્રસિંહ જાડેજા, અનિરુદ્ધ દવે, પ્રદ્યુમનસિંહ જાડેજા અને માલતીબેન મહેશ્વરી દ્વારા નવા વર્ષની ભેટ આપવામાં આવી હતી. દૂધના ભાવમાં વધારો કરવાનું સૂચન કરવામાં આવ્યું હતું. સાથે જિલ્લાના અગ્રણીઓ અને નિયામક મંડળના સભ્યો દ્વારા સૂચન કરવામાં આવ્યા હતા. જે મુજબ સરહદ ડેરી દ્વારા 10 રૂપિયા પ્રતિ કિલો ફેટ દૂધના ભાવો વધારી પશુપાલકોના હિતમાં નિર્ણય લેવાયો હતો. અગાઉ 810થી વધારીને 820 રૂપિયા પ્રતિ કિલો ફેટ કરવામાં આવ્યા છે. આ નિર્ણયથી પશુપાલકોને દર મહિને 1 કરોડ 25 લાખ રૂપિયા વધુ મળશે, જ્યારે વાર્ષિક 14 કરોડ રૂપિયા વધારે મળશે. કચ્છમાં શ્રીકાર વરસાદ થયો હોવાથી સરહદ ડેરી પોતાના દૂધ સંપાદનોમાં નવો ઇતિહાસ રચશે. સરહદ ડેરીના ચેરમેન વલમજી હુંબલે સૌ પશુપાલકોને સારા વરસાદ માટે તેમજ ગુણવત્તાયુક્ત દૂધ ઉત્પાદન માટે અભિનંદન પાઠવ્યા હતા.
આગામી નવા વર્ષની શરૂઆતમાં સર્વે દૂધ ઉત્પાદકો, મંડળીના પ્રતિનિધિઓ, ખેડૂત મિત્રો અને તમામ શુભેચ્છકોને હું નવા વર્ષની ખૂબ આદરપૂર્વક શુભેચ્છા આપું છું. તેમનું સમગ્ર વર્ષ ફળદાયી, સુખદાયી અને સફળતાને વરે એવી શુભેચ્છા સાથે વિરમું છું. ગત તારીખ 11/10ના કચ્છ જિલ્લાની દૂધ મંડળીઓના પ્રતિનિધિ સમાન એક સહકાર સમિતિ સરહદ ડેરીમાં ડાયરેક્ટરોની સાથે એક મિટિંગ કરેલી અને દૂધના ભાવ વધારવા માટેની ચર્ચા થયેલી. પ્રતિનિધિઓને વાકેફ કરતા તેઓએ રાજ્યમંત્રી માન્ય ત્રિકમભાઈ છાંગા સાહેબ, સાંસદ અને પ્રદેશ ભાજપના મહામંત્રી માન્ય વિનોદભાઈ, જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી માન્ય દેવજીભાઈ વરચંદ, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી માન્ય જનકસિંહ જાડેજાજી, ધારાસભ્ય માન્ય કેશુભાઈ પટેલ, માન્ય વિરેન્દ્રસિંહ જાડેજા, માન્ય અનિરુદ્ધભાઈ દવે, માન્ય પ્રદ્યુમનસિંહજી અને માન્ય માલતીબેન દ્વારા સંયુક્ત રીતે સરહદ ડેરીને સૂચન કરતા કે આ વખતે દૂધના ઉત્પાદકો અને એને જે જરૂરિયાત હોય તો એનો ભાવ વધારો કરવા માટેનું સૂચન કરે, તો તેમના સૂચનને ધ્યાન લઈ અને બોર્ડમાં ચર્ચા વિચારણા કરતા બોર્ડે નક્કી કરેલું કે આપણે આવતી પહેલી તારીખથી એટલે 1/11થી ભાવ વધારો જાહેર કરીએ નહીં, ભાવ વધારો 10 પૈસાનો જાહેર કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. એ સાથે જ તમામ દૂધ ઉત્પાદકોને લગભગ મહિને 1.25 કરોડ રૂપિયાનો વધારો મળશે અને વાર્ષિક 14 કરોડ રૂપિયાનો આ 10 પૈસાના વધારાથી ભાવ વધારો અને એને ફાયદો થશે. એના માટે કચ્છ જિલ્લાના તમામ દૂધ ઉત્પાદકોને આ વર્ષ પણ સારું છે, વરસાદ પણ સારો છે, એટલે આવતા દિવસોએ ગુણવત્તાવાળું દૂધ આપી અને વધારેમાં વધારે કમાણી કરે અને દૂધના ધંધા તરફ દરેકનું ધ્યાન જાય. સરકારશ્રીની દરેકે દરેક યોજનાઓ માટેની જે લોન છે એ પશુપાલકો લે, સરહદ ડેરી, કચ્છ જિલ્લા બેંક એમના માધ્યમથી આ ધંધાને ખૂબ મોટા પ્રમાણમાં વિસ્તરણ કરે એવી શુભેચ્છા સાથે વિરમું છું.